ભાવનગર જિલ્લાના ઘોઘાના ગ્રામ્ય વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ભરેલા બે ડમ્પરને ખાણ ખનીજ વિભાગ દ્વારા ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર ખાણ ખનીજ વિભાગનો સ્ટાફ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાડી પડવા સુરકા ગામ પાસેથી પ્રફુલભાઈ મનુભાઈ ડોડિયા અને મોરચંદ ગામ પાસેથી વિજયસિંહ પરબતસિંહ ગોહિલ, આ બંને ઈસમો રેતી ભરેલ ડમ્પર લઈને જઈ રહ્યા હતા, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આ બંને રેતી ભરેલ ડમ્પરને રોકી તેની પાસે રોયલ્ટી પાસ અને આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ ન આપતા બંને ગેરકાયદેસર રેતી ભરેલ ડમ્પરને ઘોઘા પોલીસ સ્ટેશનમાં લાવી બંને રેતી ભરેલ ડમ્પર સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.